નો અને તારીખ ઉપર તારીખ ભરે છે. આ દસ્તાવેજ છે, આ દસ્તાવેજ લઈને મોણ આવેલો છે આ માતાએ. કોઈને બતાવ્યો નતો, કોઈને બતાવ્યો નતો ને કે છેલ્લી દસ્તાવેજ છે. તું એકલો જ જાણે છે કે ટોળામાં ના ગોતો તો મારું નામ મેલડી નહીં લ્યા. આ ટોળાની અંદર દસ્તાવેજની આખી ફાઇલ લઈને આવ્યો છે. મારી જમીનનો કેસ ચાલુ છે, કોઈ ફેસલો નથી થતો. જમીન તારા નોમે છે અને કબજો જેણે કર્યો છે નાતે શું કરવું છે? બોલ, જમીન જોવે છે? 10 વર્ષ થઈ ગયા, નિર્ણય ના થતો. અમે કબજો છોડતો નહીં, નહીં છોડતો. જા, તારી તારીખનો ચુકાદો આવે અને હજી ના છોડે. અને જો આ બત્રીસી બોલું, આ ગાદીનું ધર્મ લઈને બોલું, અન હું જાતો જાત કરે જોગમાયા બોલતી છું, હું મેલડી બોલતી છું, હું ઝેરીલી નાગણી બોલતી છું લ્યા. તો જા, 3 મહિનાના તારો જમીનનો ચુકાદો આવશે અને 3 મહિના તારો કબજો ખાલી થાય. ના ખાલી થાય ને જો એની કિડની, ફેફસા, લીવર ખાલી ના કરી નાખો તો મારું નામ મેલડી નહીં. રહેશે ને વાવશે ને તારે. જા, ભલે, આશીર્વાદ. હું આવ્યો. કાધરી રંગેનો રોડ છે અમારો. રેડી? પાક્કું આશીર્વાદ. ભલે.
દોરો આપો, એક દોરો આપો.
તાર 3 મહિના બોલીશું, 3 મહિનામાં કાં તો તારો ચુકાદો આવે ને કાં તારા પેલો હોમે વાળો થાય, બે માં એક થાય. અને ઓપન ચેલેન્જ મારીને બોલું છું, બોધી ધોણી ના. રેડી? 56ની છાતી વાળી માતા છો એટલે આ બોધી ધૂણતી નહીં. ના કોનમાં કંઈક તાર ઓમ કરી આલું, કોનમાં કહેવાની જરૂર નહીં, જાહેરમાં બોલું છું. ન્યાય માટે ન્યાય વાળી માતા છું ને અન્યાય માટે અન્યાય વાળી માતા છું. બોલો ભાઈ, હે છોકરાને પરણાયો પણ છોકરો ઊંધા રસ્તે છે તારો, બાયડીને કોઈ પોઈન્ટ નહીં. એક વાર લાડુ હાલે માતા, બીજી વાર થોડું હાલે. એ હગું માતા જ કરાવ્યું હતું. બોલ, ચિયા કોમના? તો હવે શું કરવું છે? હારો રસ્તો કોઈ નહીં. એ છોકરો તારો ભટકે જાય આખી જિંદગી.
બોલ ચમ તું જાણે છે ને હું જેવું જાણું છું. તારા છોકરાને ડખો છે, એના હારું બાયડી કાઢીને છૂટું આલ્યું છે. આવું હું શીન ભોની બત્રીસી માતા કહું છું, તું એનું સુધારવા નીકળ્યો છે. શું કરશું બોલ?
ઓય હું તમને બધાને બેવડા જગ્યા બતાડું.
મનોમન ટેક લે માતાને, વિશ્વામિની બે અગરબત્તી ચાલુ કરી, બે માંથી એક વસ્તુ થાય. રેડી? કા છોકરો સુધરે છે, કા એને પરચો મળે છે. કારણ કે સીધો હોય ગાય જેવો તો એનું જ માતા હોભળે ખરી. આટલા ચમચમ ઉભા રાખવા તારું જ મન તો નહીં, તો એ છોકરા માટે તું મોગવા આવ્યો છે તો ખોટું નહીં આવ્યું. તન બાથે થાય, તારો કોતેડો દબાવે છે, તન મારવા દોડે છે, તન ગાળો બોલે છે. હે ડખો આવ્યો છે તું એના માટે જ મોકે છે મારી પાસે ભાઈ. એટલે મનોમન ટેક મૂકીને અરજ કરી માતાને. રેડી? વિશ્વામિત્ર લે જા, આશીર્વાદ મારી જોગમાયા. બે અગરબત્તી કરી જા. બોલો ભાઈ આગળ સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શીન ભવાની બત્રીસી માતા બોલતી છું. લે જગતમાં જેવ છું ભાઈ, આ સભાની અંદર બેઠા હોવાની અને ન ખોળત કરું મારું નામ માતાને કે કેન્સર નો રિપોર્ટ આવ્યો છે. ડોક્ટર કીધું કેન્સર છે.
બે દાડા પહેલા.
મોણન ખબર નહીં પણ એના હરે મોણન ખબર છે. એવું મોણા આ સભામાં બેઠો છે. હું મોરલની મેલડી કહું છું ભાઈ, દુનિયામાં જેવું છું. આ તો ધર કરજો, કેન્સર નો રિપોર્ટ આવ્યો છે, ડોક્ટર કેન્સર નું કીધું છે અને ચોઈનું છે ના ખોળું મારું નામ મેલડીનું. ગળાના કેન્સર વાળો રિપોર્ટ ભાઈને છે, ભાઈને નહીં. બોલ ભાઈ. ડાયરેક્ટ નહીં પૂછવાનું, 3 મહિને ટેક રાખવાનું કીધેલું છે. હે કેટલા અટવાના છે? 45 લાખ અટવાના છે. ચો આલ્યા હતા?
રબારી લઈને જતો રહ્યો. તમે
ચાલુ ચાલુ.
અટક તમારી? તમે પટેલ. રબારી 45 પેટી લઈને જતો રહ્યો. ચિયા કોમના? વડાવલીનો. બરાબર. મજ આપણી બળાઈ ના રબારીના ઘરે ઉકરણી મળી. બસ તાણે દુનિયામાં જેવું છું. રબારીના ઘરે ઉઘરણી થાય, ચિંતા સોય. તારા હકના 45 છે નાવાના. તું જે બોલ્યો એ શેનો ધંધો છે? ઓગળિયા પેટીનો ધંધો છે. બરાબર. ઓફિસમાં એક લીંબુ, એક મુઠ્ઠી અડદ માં ફેરવીને બહાર પહોંચે અને ઓગળિયા પેટીનો ધંધો હેડવા માટે ધમ ધોકાટ તો માતા કે તાર કરવું. રેડી? ટેક મૂકી છે, મટી જાય. એક દોરો પહોંચે માતાને, મટી જાય. તારે મનોમન પટેલ ટેક મૂકજે, બે કોમ થઈ ગયા તારા. આશીર્વાદ છે. રેડી? બોલ. હે, તાર ભાઈ રથ તારા ઉપર વિધિ કરી છે. તાર બાયડીએ જ તારા ઉપર વિધિ કરી છે. ચમ ક્યાં કોમ નહીં લાવી હતી રાતે? અને મામા બાયડી, હા, બાયડી ઠાકોર લાવી. છોકરા કેટલા તારા?
ગોમ.
એ ત્રણ તારા જ ને? એ ઠાકોર ભાઈ ના. તું પટેલ છે, ઠાકોર ભાઈ લાવી, ત્રણ છોકરા તારા. મેં ના કીધું કે તારી બાયડીએ તારા પર કર્યું છે. ઉઘાડ પાડીને બોલવાળી માતા સમજો બોજુ રાખું. બે અગરબત્તી ચાલુ કરે, છોકરા મોટા કરે દા, બાયડી પાછી આવશે. બસ, બે અગરબત્તી કર, મજા થઈ જાય. ચાલ, શું હશે ભાવશે? મારે પર બોજુ ના લે. હા, દાંતો દાંત બેઠી છું ભાઈ. બસ 10 મિનિટ કેપ લઈ લો.
પ્રજાપતિ.
બોલ ભાઈ. હે, શીલોથી આયા બરોબર, પણ વખો બોલ, ડખો બોલ, વખો સોરી, ડખો બોલ પેલો તો.
શું થાય છે? શું થાય છે? બહારની વસ્તુ છે, ઘરનું નહીં. કરતું કાવતરું કે સાચું છે,
100 રૂપિયા.
ડખામાં આવ્યું છે. આજથી 100 મહિના પહેલા ઝઘડો ચો થયો, માથાકૂટ. એના પછી એક મોણા મરી ગયું તમારા ઘરમાં. હે, ત્રણ મોણા ગયા. એક તો ચલો ઘરનું, પણ બે તો ગણો.
ઊભા થાય ને
આ 100 મહિના બે મોણા મર્યા.
એટલે માણસ આવે છે રાઈટ. ત્યાંથી હવે 1 વાગે બ્રેક પડે ને 20 મિનિટની, એટલે અહીંયા
રેડી? એટલે બહારની વસ્તુ છે સાચી. એક મુઠ્ઠી અડદ, એક લીંબુ આખા ઘરમાં ફેરવીને બહાર બોજ, વખો ઉભો રહે.
1 વાગે
આજે હોલી તારી સોડી મરી ગઈ.
એટલે ત્યાંથી ભુવાજી કહેતો ભાઈ ગાડી
હાજી હોલી કશું કોઈ તકલીફ નથી.
આ પેલા વેલા પછી કહે એટલે તમારે જોડે આવી.
રેડી? લીંબુ અડદ બહાર બોજ, હવા મહિનો થાય. જેવું તારા ઘરમાં એક મોત થયું, બે હવા મહિનો તો હોમે એક મોત થાય તો મોંજે એને કર્યું એ હાસુ. હું બેઠી વળતું ન કરું ને મારું નોમ મેળવી જા. હિસાબ બરોબર, ચિંતા છોડો.
ઓ કનુલા બે બોલ
પ્રજાપતિ રામશીભાઈ મલુપુર 1100 રૂપિયા. પટેલ શિવરામભાઈ મલુપુર 501 રૂપિયો.
શું તમારે બોલ.
દારૂ નથી પીતો કોઈ દાડો નહીં. બે અગરબત્તી ચાલુ કરે, માતા ઉપર ટેક મૂકી દે. જે ભૂમિમાં રહેશે ભૂમિમાં પેલો વખો
બોલા બસ.
હે સારું થઈ જાય. ભૂમિનો દેવ છે શિગોતરનો દીવો ભર પેલો, શિગોતરનો દીવો ભર, તારા ઘરમાં સુખ શાંતિ થઈ જાય.
શેના માટે? કોકણ માટે તો તને લેવા માટે.
તું તાર મા ઉપર ટેક મૂકી શિગોતરનો ગોગનો દીવો ભરે, તાર મજા થઈ જાય.